આજે 21મી ઓગસ્ટ 2025 ગુરુવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સુખસાગર હરિવર સંગાથે સુખ માણજો, અતિઘણી મેર કરી શ્રી મહારાજ જો, પુરુષોત્તમ સાથે સગપણ થયું, આ પણ તુલ્ય નહીં કોઈ બીજું આજ જો, સુખસાગર હરિ સંગે સુખ માણજો. મુક્તાનંદ સ્વામીનું આ ચોથું પદ, એની પહેલી પંક્તિમાં મુક્તાનંદ સ્વામી આપણને સૌને સમજાવે છે, સુખસાગર હરિવર સંગાથે સુખ માણજો. સંત અને ભગવંત કેવા છે? સુખના દરિયા છે. સુખ, શાંતિ અને બ્રહ્મના આનંદના હિલોળા આવ્યા જ કરે, આવ્યા જ કરે. જ્યાં સુધી આપણને સંત અને ભગવંતનો સુખ સાગર છે એવો મહિમા ન સમજાય, ત્યાં સુધી આપણું મન એમાં લાગતું નથી, એમાં હેત અને પ્રીત થતા નથી, એની આસક્તિ થતી નથી, એમાં જોડાણ થતું નથી. શાસ્ત્રો અને સંતો એટલા માટે પુકારી પુકારીને આપણને કહે છે કે સાધુ અને ભગવાનના મહિમાની વાતો નિરંતર કરવીને સાંભળવી. જેટલી કંઈ આપણા આનંદમાં, શાંતિમાં, ઉત્સાહમાં, ઉમંગમાં, સાધનામાં, જોડાણમાં ખામી છે, એની પાછળનું કારણ જેટલો જોઈએ એટલા પ્રમાણમાં આપણને સંત અને ભગવંતનો મહિમા દ્રઢ નથી થયો. જેટલો વિશેષ મહિમા સમજાય એટલા વિશેષ આનંદની અનુભૂતિ આપણને થયા કરે.
સુખસાગર હરિવર સંગે સુખ માણજો. ભગવાન મળ્યા પછી જો આપણને આપણા રૂપનો આનંદ આવતો હોય, કપડાનો આનંદ આવતો હોય, સત્તા સંપત્તિ વૈભવનો આનંદ આવતો હોય અને દુનિયાવી પદાર્થનો મળ્યાનો આનંદ આવતો હોય તો સમજવું કે આપણે ભગવાનને જાણ્યા નથી, ભગવાનના મહિમાનો વિચાર કર્યો નથી. કોણ મળ્યું છે? જે મળ્યા છે એ કોણ છે? એનો શું મહિમા છે? એના વિચારને હંમેશના માટે વાગોળવાની જરૂર છે. મહારાજે કહ્યું અને સ્વામીએ પણ કહ્યું કે મહિમાનો વિચાર નિરંતર કરવામાં આવે તો માણસ ગાંડો થઈ જાય, એનું મન ક્યાંય પણ ન લાગે, ક્યાંય બંધાય નહીં, કે આસક્ત ન થાય. જ્યાં સુધી આપણને અશાંતિ, ઉદ્વેગ અને ઉપાધિ છે અને નાના મોટા વિપરીત પ્રસંગો આપણા જીવનની અંદર બને, એમાં આપણે આપણી સ્થિરતા ગુમાવી દઈએ છીએ. એની પાછળનું કારણ મહંત સ્વામી મહારાજે કહ્યું કે આ દુનિયાના દુઃખ માત્ર ઢેફા જેવા છે અને આપણને પ્રાપ્તિ થઈ છે તે હિમાલય જેવી મોટી છે. અબજો અબજો રૂપિયા હોય, એમાંથી આપણા ખિસ્સામાંથી 5 નયા પૈસા નીચે પડી જાય તો એનું આપણને દુઃખ ન થાય. ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે ચિંતામણી તમારી પાસે છે અને બાકીનું બધું ગયું તો પણ બધું તમારી પાસે છે. એમ ભગવાનના મહિમાનો વિચાર હશે, નિષ્ઠાની દ્રઢતા થઈ હશે, તત્વે કરીને આપણે સ્વામી સેવક ભાવે ભક્તિ ઉપાસના કરતા હઈશું તો અખંડ અખંડ આનંદ. યોગીજી મહારાજની પાસે શું હતું? પ્રમુખ સ્વામી મહારાજની પાસે જ્યારે પણ જાઓ, આનંદ આનંદ આનંદ. આપણે એમની સાથે કંઈ વાત ન કરીએ અને એ આપણી સાથે વાત ન કરે તો પણ આપણા અંતરમાં શાંતિના શિરડા ફૂટે. એની પાછળનું કારણ એમણે ભગવાનને રાખ્યા હતા. એમની પાસે ભગવાન સિવાય કંઈ નહોતું.
એમનામાં ત્યાગ હતો, ધર્મ ભાવના હતી, વૈરાગ્ય હતો, સમજણ હતી, જગતના નાશવંતપણાનું નિરંતર અનુસંધાન હતું, દેહભાવનો ત્યાગ હતો અને માત્ર ને માત્ર સંત અને ભગવંતના ગુરુના થઈને રહ્યા હતા. જગતના સુખનો ક્યારેય પણ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ વિચાર જાગતો નહોતો. સુખસાગર હરિવર સંગે સુખ માણજો, અતિ ઘણી મેર કરી છે શ્રી મહારાજ જો. પુરુષોત્તમ સાથે પૂરણ સગપણ થયું, આપણ તુલ્ય નહીં બીજું કોઈ આજ જો. સુખસાગર હરિવર સંગે સુખ માણજો. અતિ ઘણી મેર કરી છે શ્રી મહારાજ જો. ભગવાને કેવી મહેરબાની કરી. આપણી કોઈ સાધના, આપણી કોઈ તપશ્ચર્યા, આપણા કોઈ વ્રત, આવા એવા કોઈ પુણ્યદાન ખરા? યોગી બાપા કહેતા અને બગાસું ખાતા અને મોઢામાં સાકરનો ગાંગડો પડ્યો. કોણ જાણે આ કેમ થયું, આવ્યો અણચિંતયું સુખ, આવ્યું અણચિંતયું સુખ. ઢાળો અલૌકિક ઢળી ગયો, મળ્યા હરિમુખો મુખ, મળ્યા હરિમુખો મુખ. ભાગ્ય જાગ્યા રે આજ જાણવા. નિષ્કુળાનંદ સ્વામી તો અમરતાને પામ્યા, પરંતુ એમના કંઠ અને કલમ દ્વારા રચાયેલા પદો પણ આ પૃથ્વીનો તળ રે ત્યાં સુધી અમર થઈને રહેવાના. કોણ જાણે આ કેમ થયું, આવ્યું અણચિંતયું સુખ. કિયા કીડી કરી મેળાપ, ભેળો થાવા ભારે ભેદ છે રે. કિયા પૂર્ણ પુરુષોત્તમ આપ, ક્યાં જીવ જેને બહુ ખેદ છે રે.
જીવને અનંત અનંત ઉપાધિ છે, પ્રશ્નો છે, વિટંબણા છે. માયા, મન, ઇન્દ્રિયો, અંતકરણને આધીન થઈને અનાદિકાળથી વર્તે છે. એવા જીવાત્માને ભગવાન પુરુષોત્તમ નારાયણ જેવી રીતે હાથી અને કીડીનું મિલન થાય એવું મિલન થયું છે. આ વિચાર આપણે કરતા જ નથી. આપણે વિચાર કરીએ છીએ કે બાપા મળ્યા અને અમને બંગલો થયો, બાપા મળ્યા અને અમારો ધંધો સારો ચાલે છે, બાપા મળ્યા અને અમેરિકાનું ગ્રીન કાર્ડ મળી ગયું. આવા ક્ષુલ્લક અને આ જગતના દુઃખદાયક અને નાશવંત એવા સિદ્ધિ સામગ્રી પદાર્થ મળે એનો આપણે આનંદ માણીએ છીએ, પણ જે આનંદ ઘન મૂર્તિ છે એવા સંત અને ભગવંતના મહિમાનો વિચાર નથી કરતા, એટલા માટે આપણે દુઃખમાંથી મુક્ત થઈ શકતા નથી. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના જય સ્વામિનારાયણ.